તો સંતરામપુર તાલુકાના તળાવ મુવાડા ગ્રામ પંચાયત વિસ્તારમાં કમોસમી વરસાદે ખેડૂતોની આશા પર પાણી ફેરવી દીધું છે. ડાંગર, સોયાબીન અને મકાઈ જેવા મુખ્ય પાકને ભારે નુકસાન પહોંચતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. હવે ખેડૂતો સરકાર સમક્ષ વળતર માટે અપીલ કરી રહ્યા છે. તો ગામના ખેડૂતો અને સરપંચના નેતૃત્વ હેઠળ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં તાત્કાલિક સર્વે કરી યોગ્ય વળતર કે પેકેજ જાહેર કરવાની માંગણી પણ કરવામાં આવી છે.
બામણિયા મગનભાઈ વેચાતભાઈ,
કયા ગામના રહેવાસી આપ?
તલામોડા ખેડાપડાના રહેવાસી છીએ.
આ બાબતે બે વાક્ય આપ શું કહેશો?
તે સર, આ કમોસમી વરસાદને લીધે આ ખેડૂતોને ડાંગણીની ડાંગરની રોપણી કરી હતી, પણ કમોસમી વરસાદને લીધે ડાંગરનું ઘણું બધું નુકસાન થયું છે. તો અમે ગઈકાલે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું, તો આ આ બાબતે સાહેબને કટતું કરવા વિનંતી છે.
શું નામ સાહેબ આપનું?
પારગી પર્વત ગૌતમ, ગામ ખેડાપાડા.
આપ કયા ગામના રહેવાસી? આપ આ બાબતે બે વાક્ય શું કહેશો?
સાહેબ, હવે કે આ ખેડૂત માણસો છે, બરાબર? તો હવે કોઈ કે અનાજ વેચો, કોઈ કે દાગીના વેચ્યા, ગમે તેમ કરીને રોપણીનું કામ પતાવ્યું છે, બરાબર? હવે આ વરસાદને કારણે આ બધી ખેતી અમારી નુકસાન ગઈ છે. હવે અમારી એવી ઈચ્છા છે ગામજનોની કે સરકારને કાલે પ્રાંતમાં ગયા હતા, કલેક્ટર સાહેબને જાણ જાણ કરી છે. કદાચ અમને સરકાર થોડો સાહસ ને સહકાર આપે તો બહુ અમને આનંદ થાય એવું લાગે છે.
શું નામ આપનું?
બામણિયા ગલાભાઈ ભલાભાઈ, લીંબડી.
કયા ગામના રહેવાસી આપ? શું રજૂઆત છે આપની?
રજૂઆત તો સાહેબ એવું છે કે અત્યારે આ કમોસમી વરસાદના હિસાબે અમારા ખેડૂતનું એટલું બધું નુકસાન થયું છે કે આ તમે જોઈ શકો છો કે ડાંગર કેટલી બધી બગડી ગઈ છે. અત્યારે હાલ આ પાણીના હિસાબે ઉગી પણ ગઈ છે અને ઢોરને ખાવા ચારો તો કામ જ નથી લાગે એવો.
બરાબર. તો શું આ બાબતે તમે તંત્રને કોઈ રજૂઆત કરી છે?
હા સાહેબ, અમે કાલે પ્રાંત સાહેબને રજૂઆત કરી હતી અને કાલે આવેદનપત્ર આપી આવ્યા હતા.
તો આવેદનમાં શું જણાવ્યું તમે લોકો?
એમને કહ્યું છે કે તમે અમે અમારી બનતું જે છે તે તમને પહોંચતું કરીશું એમ.
બેન, શું નામ આપનું?
પારગી મધુબેન જશે, લીમડી.
કયા ગામના રહેવાસી આપ? આપને આ બાબતે બે વખતે શું કહેવું?
સાહેબ, અમારે આ થાળનું આટલું બધું ડાંગરનું નુકસાન થયું છે, તો હવે કરવાનું શું? નથી તે ઢોરને કામ લાગે એવું નથી, તે અનાજના હાથમાં આવે એવું.
તો તમારી સરકાર અને તંત્રથી શું માંગ છે આ બાબતે?
આમન સહાય આપે એવી.
હા, મને સહાય આપે એટલું જ માંગીએ છીએ અમે.
મારું નામ બામણિયા અમરસિંહ રામસિંહ, ગામ લીંબડી, તાલુકા સંતરામપુર, જિલ્લા મહીસાગર. અમે તળામોડા ગ્રામ પંચાયતના વતની છીએ. અમારે જે ડાંગરનું નુકસાન થયું છે માવઠાના હિસાબે, એટલે તાત્કાલિક ધોરણે સરકારશ્રી અમને વળતર આપે. અને ગઈકાલે પ્રાંત સાહેબને આવેદનપત્ર પણ સમૂહમાં આપવામાં આવેલ છે, જે આપ સાહેબને વિદિત થાય.
કેટલા રૂપિયાનું નુકસાન થયું એવું લાગ્યું છે તમારું અનુમાન?
આ લાખ રૂપિયા ઉપરનું નુકસાન છે સાહેબ. હા.